ધોરાજીમાં જમનાવડ રોડ ઉપર પટેલ સમાજમાં શ્રીવજરાજ કુમારજી મહોદય શ્રીના આશીર્વાદથી વલ્લભ યુથ ઓર્ગેનાઈઝેશન દ્વારા ધોરાજી VYO નો વિલાસ રાસનું આયોજન કરેલ. તારીખ 3/10/2024થી 7/10/2024 સુધી દરરોજ રાસનું આયોજન કરવામાં આવેલ છે. VYO સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવમાં ધોરાજી શહેર તથા આજુબાજુ ગામના વૈષ્ણવોએ પણ 5 દિવસ રાસ રમવા માટે આવેલ છે અને રોજ 300થી 400 વૈષ્ણવો ભેગા થાય છે. જેમાં ધોરાજી VYO ગ્રુપના કાર્યકર જેવા કે નીતિનભાઈ જાગાણી, પરસોત્તમભાઈ ગુદાણીયા, રાખોલિયા, બાબુભાઈ જાગાણી, નૈનાબેન તથા VYO કમિટીના કાર્યકર હાજર રહ્યા હતા. કાર્યક્રમને કમિટીના કાર્યકરો દ્વારા નવવિલાસ રાસનું આયોજન કરવામાં આવ્યું. ભારતનું આયોજન કાર્યકરો દ્વારા ધોરાજી શહેરમાં સરસ મજાનું કરેલ છે અને ધોરાજીમાં તમે આજુબાજુના વૈષ્ણવ તેમને ખૂબ જ અભિનંદન આપેલ છે અને જય શ્રી કૃષ્ણ કહેલ છે.
VYO Dhoraji દ્વારા આયોજિત નવવિલાસ કાર્યક્રમની અંદર આજના ચોથા દિવસે હજારોની સંખ્યામાં વૈષ્ણવ ભાઈઓ બહેનોએ લાભ લીધેલ છે. રોજે રોજ સંખ્યા વધતી જાય છે. એમાં આજે ઉત્તરોત્તર વધારો થયેલ છે. આવતીકાલે અમારો પંચમ વિલાસ છે અને નવવિલાસ કાર્યક્રમનો પાંચમો દિવસ છે. અમને પણ આવતી દિવસે પણ આવતીકાલના દિવસે પણ અમને વિશ્વાસ છે કે હજારોની સંખ્યામાં ભાઈઓ બહેનો આ અમારા રાસ ઉલ્લાસનો લાવો લેવાના છે.
આશરે કેટલા રૂપિયો છે?
અમારો આ કાર્યક્રમ 9:30 વાગ્યાથી 11:30થી 11:45 વાગ્યા સુધી ચાલે છે. ફક્ત ને ફક્ત વૈષ્ણવ બહેનો જ આમાં રાસ લે છે. આ સિવાય કોઈ પણ વ્યક્તિને વચ્ચે બહેનોની વચ્ચે રાસ લેવાની મનાઈ છે. ખૂબ પવિત્ર અને મા યમુનાજીના ગુણગાન, ફક્ત ને ફક્ત ગુણગાન સિવાય ગાયનમાં પણ કોઈ પણ યમુનાજીના કીર્તન સિવાય કોઈ પણ જાતના ગીત કે લોકગીત કોઈ પણ અસ્થાને છે. અહીંયા કોઈ લોકગીત કે ગીત ગવાતા નથી. ફક્ત ને ફક્ત યમુનાજીના ગુણગાન સિવાય આ ગ્રાઉન્ડ ઉપર બીજી કોઈ ગાયન આવતું નથી કે એ બાબતની રમત આવતી નથી. વિવાયોની જે કાંઈ કાર્ય પદ્ધતિ છે આમ જનતા જાણે જ છે.
મારું નામ નલિનીબા જાડેજા છે. અહીંયા ધોરાજીમાં તાલુકા પંચાયત કચેરીમાં મારી બદલી થઈ છે થોડાક મહિનાઓ પહેલાં, અને અમે 3 પેઢીથી વૈષ્ણવ છીએ. રાજકોટમાં અમે ક્યારેય આવી સરસ ગરબી નથી જોઈ જે બહેનો માટેનું અહીંયા આટલું સરસ આયોજન થાય છે. અને અહીંયા આવ્યા પછી અહીંના લોકોનો, આ બધા આયોજકોનો અને બધા બહેનોનો અને ભાઈઓનો અને પ્રમુખ સાહેબનો, બધાનો સ્વભાવ એટલો પારિવારિક છે કે કોઈ પણ એકલા બહેન આવે તો એમને પણ એકલું ન લાગે. અહીંયા ગરબા જે રમાય છે એ ગોળ રાઉન્ડમાં રમાય છે, જૂની પ્રાચીન સંસ્કૃતિ પ્રમાણે. એમ નહીં કે ઝુમખા ઝુમખા કે પાર્ટી પ્લોટમાં રમતા એવી રીતે નથી. અસલ પ્રાચીન ગરબા અને ફક્ત ભગવાનના જ ગરબા ગાવામાં આવે છે અને સરસ વગાડવામાં આવે છે તાલમાં એકદમ. એટલે આ ગરબીમાં રમવાથી આપણે માતાજીની કૃપા, માતાજી કૃષ્ણ ભગવાનના આશીર્વાદ અને આપણી તંદુરસ્તી, જે બધો હેતુને સાર લઈને જે આપણી સંસ્કૃતિ બનાવી છે આપણા ઋષિમુનિઓએ, એનો આપણને લાભ અહીંયા મળી શકે છે આ ગરબીમાં. એટલે મારો એવો ખૂબ જ આગ્રહ છે કે બધા બહેનોએ આ ગરબીમાં ખરેખર ભાગ લેવો જોઈએ અને અહીંયા રમવા આવવું જોઈએ. અને એક હું ભગવાનને પ્રાર્થના પણ કરું છું કે હાલ તો એક સરકારી કર્મચારી છું એટલે એ લોકોની બદલી તો થતી રહે, પણ ઠાકોરજીને પ્રાર્થના કરું કે હું નિવૃત્ત થાઉં ત્યાં સુધી અહીંયા ધોરાજીમાં જ મારે રહેવાનું થાય તો ખૂબ સારું. પછી ઠાકોરજીની યમુના મહારાણીની ઈચ્છા. અને જય શ્રી કૃષ્ણ, બધાનો ખૂબ ખૂબ.